ઠાકોર સાહેબ, આપણા તાલુકા સર્વપક્ષીય કોંગ્રેસ સમિતિના પ્રમુખ લાલજીભાઈ, મેહુલભાઈ, રમેશભાઈ, નરસિંહભાઈ અને તમામ તમામ વધારેલા આગેવાનો. સંવાદ કાર્યક્રમ એટલે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીનું આ વખતે પાર્ટી નવો વિચાર મેળ્યો છે કે પહેલા નક્કી ઉમેદવાર ઉપરથી કરતા અને આ વખતે એવું કીધું છે કે ગામ નક્કી કરે છે. હવે તાલુકા પંચાયતની બે ગામની સીટ હોય, બે ગામના આગેવાન ભેગા થઈને ઉમેદવાર નક્કી કરે તો વચ્ચેથી ઉમેદવાર આવે એટલે એને જ ટિકિટ આપવી ને એને જીતીએ કે અને ચાર જણા ટિકિટ માગવા આવે અને ચારમાંથી ટિકિટ એક જ મળવાની છે, તો આ ત્રણ વિરોધ બધો એટલે હાલ તો કશું બોલે ના, પણ સાહેબ લડવા આવે ને દાડે પેલા ત્રણ તો છોડે જ ના સાહેબ બહાર જોઈ જાય કે આ વખત આ બાજુ પછી વાત હાલ કહેવું નહીં, એટલે આવું થાય ના અને આ નુકસાન આપણને વિધાનસભામાં પડે ના, એટલે બધા ભેગા થઈને એક જ ઉમેદવાર, જિલ્લા પંચાયતનો એક ઉમેદવાર અને તાલુકા પંચાયતનો એક ઉમેદવાર થાય એવા પ્રયત્ન કરજો. બાકી સાહેબ
ધન્યવાદ વધુજી. હવે આપણા પ્રભારી શ્રી ઠાકોર સાહેબની વિનંતી કરાઈ પણ
હવે lb ઠાકોર સાહેબને આપણી વિનંતી કરાઈ, આપણે ઠીક વધારીએ કે આપણે વચ્ચે પધારે તો ઠાકોર સાહેબની વિનંતી કરી પણ સંબોધન કરીએ.
બોલો ભારત માતા કી. જનસંવાદ કાર્યક્રમ અંતર્ગત Abluva ગામે જિલ્લા પંચાયત સીટની મિટિંગમાં ઉપસ્થિત આપણા સૌના આદરણીય સિદ્ધપુર અને મહેસાણા, સોરી, પાટણના લોકસભાના સાંસદ, આપણા સાંસદ જ છે ને, હાર્યા નહીં કે અમે તો હાર્યા નહીં, આપણા માટે સાંસદ આ જ સાંસદ આપણા ધારાસભ્ય આપણા માટે પૂર્વ નહીં, કારણ કે ફરીથી આપણે જીતાડવા નહીં આપણે, એટલે આપણે પૂર્વ રાખવા. એટલે આપણા ચાલુ સાંસદ અને ચાલુ ધારાસભ્ય આગેવાન આપણા ચંદનજી ઠાકોર સાહેબ, તાલુકાના પ્રમુખ સાજીજી, વિપક્ષના નેતા વધુજી, તાલુકાના વિપક્ષના નેતા મેલજીભાઈ, મારા એસસી ડિપાર્ટમેન્ટના પ્રમુખ મેહુલભાઈ, મારા અશોકભાઈ દેસાઈ, રણજીતભાઈ, સરપંચ, ગામના સરપંચ અને ગામે ગામથી પધારેલા કોંગ્રેસ પક્ષના સૌ આગેવાન મિત્રો, વધારે વાત કરતા પહેલા આપણે સંવાદ કાર્યક્રમ રાખવાનો. સંવાદ એટલા માટે તો પહેલા કોંગ્રેસની અંદર જે પણ ઉમેદવાર મૂકતા, કોઈ વ્યક્તિ કે ભાઈ મારે લડવું છે પણ મને કોઈ પૂછતું નહીં. કોંગ્રેસે શું નક્કી કર્યું આ વખતે કે જિલ્લા પંચાયત સીટ વાઇઝ અને તાલુકા પંચાયત સીટ વાઇઝ જવું અને તેના આગેવાનો જોડે મુલાકાત કરવી ને વાત જાણવી કે કયો ઉમેદવાર ચાલશે. સમજો, એક જિલ્લા પંચાયતમાં સીટમાં એક જ ઉમેદવાર આવશે, પણ એ ઉમેદવાર સક્ષમ હશે એને ટિકિટ મળશે. પછી એવું વાત કરી ભાઈ આપણા વિપક્ષ નેતાએ તો ભાઈ ત્રણ ચાર જણા ટિકિટ માગી, ત્રણને ના મળી તો ત્રણ હોમાં આવી જાય અને આપણને નુકસાન કરે અને ચૂંટણી પત્યા પછી એમ કે મારી ભૂલ થઈ ગઈ, કોંગ્રેસને ના રાય તો સારું હતું. આપણે આવું જ કરીએ. લોકસભામાં કર્યું, લોકસભામાં કર્યું ને પૈસા સાહેબ જોડે કર્યું. આપણે બહુ મોટા મતે આપણે લોકસભા હાર્યા. એટલે આ વખતે એવું ના બને અને જિલ્લા પંચાયત સીટ આપણી ખૂબ મજબૂતાઈથી લડીએ અને જીતીએ ખૂબ સારા વોટથી, એના માટેના પ્રયત્નો છે. હજી ગામે ગામ જઈ જે યુવાનો લડવા માંગતા હોય, વડીલો લડવા માંગતા હોય એ પોતાના વિસ્તારમાં મહેનત કરે. ગામે ગામ જાય, ખાટલા બેઠક કરવાના તો ખાટલા બેઠક કરીને ચર્ચા વિચારણા કરે. ઉમેદવાર એક જે નક્કી ઉપરથી થઈને આવશે, પંજો આવવાનો. આપણો ઉમેદવાર પંજો, ભલે ચાર ઉમેદવારો સમજો વાતનો, એમાંથી એક જે સિલેક્ટ થાય આપણે પંજાને જીતાડવાનું છે. કોઈ વ્યક્તિ વિશેષ કરતા આપણા માટે પંજો મહત્વનો, કોંગ્રેસનો પંજો. આજે કોંગ્રેસના પંજાને લીધે આપણે બધા એકબીજા સાથે બેસી રહ્યા, પરિવારની ભાવનાથી બેસી. યુવાનોને વિનંતી કરું છું સાહેબ, અમારા વિસ્તારમાં તો ગામે ગામ આરએસએસ વાળા ઘેર ઘેર ફરવા નીકળે, યુવાનોને જોડવા હિન્દુત્વના નામે, તો ભાઈ હિન્દુ તરીકે આપણે જોડાઈએ, પણ ખાલી હિન્દુત્વની વાતો કરો, ભાઈ હિન્દુ ઉપર જ્યારે પણ કોઈ સમસ્યા આવતી, અત્યાચાર થતો હોય તો કદી ઊભા થયા નહીં આરએસએસ વાળા. તમને એવું કહેશે કે જોજો હો, કોંગ્રેસ એટલે આ સમાજની પાર્ટી, કોંગ્રેસ એટલે આ સમાજની પાર્ટી, એ વાતો કરતા ને કરી છે ને, તમારે તો આવતા છે બધા આરએસએસ વાળા આવતા છે.
હા, કરે હેડી છે.
એમને પૂછજો, એમને કહેજો કે તમે આરએસએસ વાળા દેશ માટે દેશ હિતની વાત કરતા, દેશભક્તિની વાત કરતા હોય અને દેશની વાત કરતા હોય તો ભારત દેશ જે દિવસ આઝાદ થતો હતો, જે દિવસે અંગ્રેજો ભારત છોડો આંદોલન ચાલતું હતું, તો તમારી આરએસએસ સંસ્થા ક્યાં હતી, તમારા આગેવાનો ક્યાં હતા, એમને પૂછજો ખાલી. ક્યાં હતા એ લોકો? કોના જોડે હતા? અંગ્રેજો જોડે હતા, ભારતીય જોડે નતા. યાદ રાખજો, તમને કહું, આરએસએસ વાળા આજ ભારત દેશની અંદર નાગપુરમાં પોતાની સંસ્થા 45 વર્ષ સુધી આ ભારત દેશનો ઝંડો નહીં લહેરાયો અને બહાર હિન્દુત્વની વાતો કરી. એમને પૂછજો, આ બધું કહેજો. તમને ભરમાવા માટે આવશે, આ ભરમાવાની જરૂર નહીં. આ અંગ્રેજો જતા રહે પણ આ બીજી એમની ઓલાદો મૂકતા જાય, સમજી લેજો.
એમને શું કર્યું? Divide and rule. એક ભાઈ મજબૂત હોય એના સાથે ફરતો, વધુજીના અંગાત ફરતો, બહુ શું એક્ઝામ્પલ આપું તો મને ઉઠાઈને હોમાં ટિકિટ આપી દેવાની, એટલે હું વધુજી જુદા થઈ જઈએ અને જીતી જાય ભાઈ સંજયભાઈ. શું થાય? આ થઈ પરિસ્થિતિ. ભાઈઓ ભાઈઓ જોડે બેસવાની વાત નહીં કરતા કદી. ડિવાઈડ એન્ડ રૂલ, ભાગલા પડો રાજ કરો, આ જ નીતિ આ ભારતીય જનતા પાર્ટીની. છતાં આપણે ઓળખતા નહીં અને આપણે વોટની સમયે આપણા હિન્દુના ધર્મના નામે, સમાજના નામે, પ્રાંતના નામે વોટ આપી દઈએ. મને કહો, અમારા વિસ્તારના ભરતસિંહ ડાભી, ભરતસિંહ ડાભી અમારા વિસ્તારના મહેસાણાના, ખેરાલુના, શું સમાજ માટે શું કર્યું, ગામ માટે શું કર્યું? મને કહો. જીત્યા ભાઈ આયા? હા ભાઈ, રોજ આપણા નેતા રોજ ફરતા હોય ને આપણા વિસ્તારમાં, આપણા નેતા આપણા વિસ્તારમાં જ ફરે ને. કોઈ પણ સમસ્યા હોય તો ભાઈ કે ચલો કોણ આવશે, કે આ નેતા આવશે, આગેવાન આવશે, એ આયા પૂછવા આયા. 5 વર્ષ આવશે, તમને હારી હારી વાત કરી, હારા ભા છે આપણા ગામના ભા, અને હાથ ફેવરશે એટલે કે ઓહો સાંસદ આયા તા, મને હાથ ફેવર્યો, વોટ તો મારે આલવો પડે. એટલે 5 વર્ષ મહેનત જેને કરી હોય એની તમે વાત નહીં કરતા, અને જે નહીં આવતા એમને તમે વોટ આપી દો. સાચી વાત કે ખોટી વાત? હું એક વાત ખાલી આ વાત સમજ્યા જેવી વસ્તુ. જિલ્લા પંચાયતમાં શું થાય? 200, 300, 400 મતે આપણે હાર્યા. આજે સમજો કે જિલ્લા પંચાયતમાં ભાજપનું શાસન જ નહીં, ભાજપનું શાસન આપણને શું ફાયદો? કોઈ ફાયદો ખરો? ચૂંટણી આવે, સમજો વિધાનસભા ચૂંટણી આવી, ઘણી વખત વિધાનસભા ચૂંટણી, લોકસભા ચૂંટણી આવી, રાજસ્થાનમાં વિધાનસભા ચૂંટણી આવે, મુખ્યમંત્રી નક્કી કરવાનું થાય તો તેઓ 500 રૂપિયા બાટલું મળે. અત્યારે મળે તો 30 વર્ષથી અમે તો વોટ નહીં આપતા, તો 1100 1200 તો ગેસનું બાટલું કેમ મળે?
આવી ગયું.
આવો પ્રશ્ન કરો આરએસએસ વાળા, ભાજપ વાળા. આપણો પ્રશ્ન નહીં કરતા આર્યા બધા. બિહારની અંદર ચૂંટણી આવી, બિહારની અંદર ચૂંટણી આવી તો સીધા જ મહિલાઓના ખાતામાં 10,000 રૂપિયા નાખી દીધા. 10,000 રૂપિયા નાખી દીધા. તો 30 વર્ષથી અમે આવીએ છીએ, તમારે ઘેર બહેનોને કહો કે ભાજપ વાળા કે તમે તો 10,000 રૂપિયા નાખો તો અમારા ખાતામાં ગૂગલ પે, ફોન પે કે જે નાખવું હોય ભાઈ 10,000 તો અમારા ખાતામાં નાખ. તેઓ આપવાના કે તેઓ હારવાના નહીં, તેઓ હારવાના નહીં તો આપવાનું. રાજસ્થાનમાં હારવાના એટલે ગેસનું બાટલું 500 રૂપિયા આપે તો 10,000 રૂપિયા આપ્યા. કહેવાનો મિનિંગ મારે એવો તો આપણે 30-30 વર્ષથી આ ગુજરાતમાં એમનું શાસન છે, તો હજી કેમ આટલી બધી સમસ્યા? યુવાનોને રોજગારી મળતી નહીં, સસ્તું સારું શિક્ષણ મળતું નહીં. અને કોંગ્રેસે શું કર્યું? તમે જુઓ, તમારા વિસ્તારના, તમારા ગામની અંદર શાળા પણ કોંગ્રેસના શાસનમાં બની છે, પાણીની ટાંકી પણ કોંગ્રેસના શાસનમાં બની છે, ઓએનજીસી પણ કોંગ્રેસના શાસનની અંદર બની. પેલા લોકો નોકરીઓ માટે તમને ઘેર કોંગ્રેસ વાળા લેવા તો કે નોકરી કરો તમે, અને તોય લોકો નોકરી કરવા જતા નતા. અને અત્યારે આ નોકરીની શું હાલત? આપણો છોકરો ભણે અત્યારે, પહેલા નોકરીમાં એવું હતું, 10મું પાસ હોય, 8મું પાસ હોય, પીટીસી હોય તો સીધી શિક્ષકની નોકરી હતી. અત્યારે સર શું કરી દીધું સરકારે? નવો જીએલઆઈ, ગ્રેજ્યુએશન હોય તો તલાટીમાં નોકરી લેવી. 10-12માં ગમે એટલું આપણે ભણ્યા હોય તો મતલબ ખરો?
એટલે આ પેલા સરકારમાં આપણા અને કોંગ્રેસના સરકારમાં ફરક, ભાજપમાં આપણા સમાજના દીકરા દીકરીઓ, પણ ગરીબ સમાજના દીકરા દીકરીઓ, ઓબીસી સમાજના દીકરા દીકરીઓ ભણી શકે એના માટે મધ્યાહન ભોજન કોણ લાવ્યું? માધવસિંહ સોલંકીની સરકાર અને કોંગ્રેસની સરકાર લાવી. એ આપણા હતા એટલે લાવી. હા, લાઈક ના લાઈક? આપને શું લાયકો? શાળાઓ બંધ કરવાનું ચાલુ કર્યું એમને
અમારા તો આ ભાજપે લાખ રૂપિયા અમારા ગામમાં નહીં આલ્યા.
તો ભાઈ ખેડૂતોને દેવ માફ થયું, ખેડૂતોને દેવ માફ થયું. વરસાદ પડે સૌરાષ્ટ્રની અંદર ખેડૂતોનું દેવ માફ થયું. સૌરાષ્ટ્રમાં 10,000 કરોડનો લોલીપોપ આલી દીધો, એ સિવાય કઈ ખરું? છતાંય આટલી બધી વિરોધ હોવા છતાંય સરકાર એમની આવે અને આપણે ચૂપચાપ બેસી રહીએ. ગલ્લા બેહેલો યુવાન એવું કે ગાંધી પરિવારનો રાહુલ ગાંધી ના ચાલે, એ પરિવારની વાત કરે. શહાદત વાળી એ પરિવાર એટલે આ દેશ માટે નોછાવર કરી દીધી પરિવાર. એ આજનો કાલનો યુવાન કે આ પરિવાર ના ચાલે, કોંગ્રેસ ના ચાલે, કોંગ્રેસ એટલે મુસ્લિમની પાર્ટી, ભાજપ એટલે હિન્દુની પાર્ટી. કોને કીધું? સર્ટિફિકેટ એમને આપવાનું કોને કીધું? આપણા પ્રશ્નો જ કરતા નહીં, આપણે એમને કહેતા જ નહીં તો ભાઈ તું જન્મ્યો જે હોસ્પિટલમાં, એ હોસ્પિટલ કોંગ્રેસના શાસનમાં બની છે. એશિયાની નંબર 1 હોસ્પિટલ અમદાવાદની સિવિલ કોંગ્રેસે બનાવી. આપણા બધા ઘણા બધો ઇતિહાસ છે, પણ આપણો ઇતિહાસ આપણે યુવાનોને કહેતા નહીં, અમારા જેવા યુવાનોને કહેતા નહીં, યુવાનો જોડાતા નહીં. જોડવા પડશે યુવાનો. તમે વડીલો ખૂબ કોંગ્રેસ માટે મહેનત કરી, ખૂબ કોંગ્રેસનું પ્રભુત્વ રાખ્યું, પણ સાથે સાથે યુવાનોને જોડો. અમારા સાથે યુવાનો આવશે તો થોડું સંખ્યા પણ વધશે ને યુવાનો આપણા તરફી ખેંચાશે, સાચી હકીકત એમને જાણશે. કારણ કે ખબર પડે વોટ્સઅપમાં એક મેસેજ આવે, વોટ્સઅપમાં મેસેજ આવે તો બાંગ્લાદેશની અંદર હિન્દુ પર અત્યાચાર, એટલે આપણે બધા હિન્દુ એક થઈને સારું આવું ના ચાલો, બાંગ્લાદેશ ઉપર, બાંગ્લાદેશમાં હિન્દુ ઉપર અત્યાચાર થયો તો બાંગ્લાદેશના વડાપ્રધાન જો ભારતમાં જ છે ને, મોદી લઈને મોદીએ સંરક્ષણ આપ્યું કે આપ્યું? મોકલી દો પાછળ. પશ્ચિમ બંગાળની વાત તો કરો કે ભાઈ સુરક્ષાઓ નહીં, બહારના લોકો આવી છે, બાંગ્લાદેશી આવે છે, પાકિસ્તાની આવે, જવાબદારી કોની સુરક્ષા કરવાની? દેશના વડાપ્રધાનની, દેશની સરકાર તમારી છે. વિપક્ષને શેના માટે પ્રશ્નો કરો તમે? આપણા પ્રશ્નો બધા કશું કરતા નથી એટલે પાછળ એટલે આપણા આપ જાગૃતતા લાવવી પડશે. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની અંદર આ વખતે જિલ્લા પંચાયત પણ આપણી બનવી જોઈએ, તાલુકા પંચાયત પણ આપણી બનવી જોઈએ. સત્ય એમાં ફરીથી આપણા નેતા ધારાસભ્ય બની અને આપણા ગામમાં આવે એવી વાત પણ કહેવા આ તબક્કે અમે આવ્યા છીએ. તાલુકા પંચાયતના યુવાનોને પણ સાથે રાખજો થોડા, જેથી કરી વડીલો સાથે યુવાનો પણ જોડાય. મિટિંગમાં બને તો યુવાનોને પણ જોડવાનો પ્રયત્ન કરજો. કોઈ મિટિંગ છે તો યુવાનો પણ આવે તો આપણો મેસેજ જાય, ઇતિહાસ ખબર પડે કોંગ્રેસનો. કારણ કે કેવું થશે, આપ જતો રહેશે, લીસોટા રહી જશે. એવું ના બને એવી તાકીદ ખાસ ધ્યાન રાખજો. વધારે વાત ના કરતા. ભારત માતા કી.
ધન્યવાદ ઠાકોર સાહેબ. હવે.